દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં દેવદી ગામે જમીન બાબતે તકરાર થતાં નિનામા રમેશભાઈ બાબુભાઈ અને તેમની પત્ની હંસાબેન અને માતા સુમિત્રાબેનને ગળદાપટુનો માર મારી, લાકડી વડે માર મારી ઘર સળગાવી દેતા જાનથી મારી નાખવાની ધમકી આપતા સામેવાળા લોકો પર લીમખેડા પોલીસ સ્ટેશન એફઆરઆઈ કરી ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેવદી ગામે જમીન બાબતે તકરાર થતાં નિનામા રમેશભાઈ બાબુભાઈ અને તેમની પત્ની સુમિત્રાબેનને ગળદાપટુનો માર મારી, લાકડી વડે મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ઘર સળગાવી દેતા લીમખેડા પોલીસ સ્ટેશન ગુનો નોંધાય. તેમાં ઘર સળગતું ઓલવા આવેલા રમેશભાઈ બાબુભાઈના ત્રણ મામા સરતનભાઈ લુજાભાઈ તડવી, પર્વતભાઈ તડવી, કબીરભાઈ તડવી અને તેમના શાળા કવિરાજ ભુરિયા રહે મેથાણ, તમે કેમ તમે વચ્ચે પડો છો તેમ કહી મા સમાણી ગાળો બોલી ગળદાપટુથી લાકડીથી મારતા તમામ ઇજાગ્રસ્તોને 108 મારફતે લીમખેડા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. વધુ સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મારનાર સામેવાળા કૌટુંબિક રાહુલભાઈ સામાભાઈ નીનામા, જિગ્નેશ છત્રસિંહ નીનામા, નિલેશ રામસિંહ નીનામા, રાહુલભાઈ રામસિંહ નીનામા પર લીમખેડા પોલીસને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ને ફરિયાદ રમેશભાઈ બાબુભાઈ કહી રહ્યા છે કે મારું ઘર બાળી દીધું ને ખાસ ઘંટી બળતા 3.5 લાખનું નુકસાન થયું છે તેવું જણાવેલ. Bureau report Sureshbhai S Makwana.
એનામાં રમેશ બાબુ, ગામ દેવદી. જે મારું મકાન સળગાયું છે એની અંદર નુકસાન દળવા માટેની ઘંટી, ઘાસ હતું અને અનાજમાં ડાંગર હતી. એની સિવાય બીજું ઘરની અંદર જે ગાડીના ટાયર પડ્યા હતા. આ બધું નુકસાન એ લોકોએ કરેલ છે અને ખાપરા તૂટેલ છે.
અંદાજે કેટલું નુકસાન ગયું?
નુકસાન 3.5 લાખની ઉપરનું નુકસાન ગયું છે.
હમ હમ. આ મકાન જે કોને રીત કઈ રીતના સળગાવવામાં આવ્યું?
આ અમારે ઝઘડો છે.
હા.
નાનો ઝઘડામાંથી હવે આ લોકો ઝઘડા વિશે કહે છે કે આ જમીન અમારી છે.
હમ હમ.
તમે કીધું કે હવે અમને ખબર નથી, અમારા દાદાએ બનાવ્યું હતું આ મકાન, ઘંટી નાખી હતી દળવા માટે.
હમ.
અમને ખબર નથી કે નકલની અંદર છે કે નથી. અમે અહીં રહીએ છીએ તો આ લોકો કહે છે કે હવે આ તારું મકાન ખાલી કરાવી તું તોડ લઈ જા, તારી જગ્યા પર બનાવતા, જમીન અમારી છે એવું કહે છે.
આના તમારા જોડે કોઈ પુરાવો, ઘેરવેરા, પહોંચ પહોંચ એવું?
હા, ઘેરવેરા પહોંચશે, લાઇટ બિલ પહોંચશે, વેરો છે.
અચ્છા. આગળ કંઈ આવો ઝઘડો થયો હતો તમારે?
હા, ઝઘડો થયો હતો આગળ.
જમીન બાબતને?
હા, જમીન બાબત.
બીજું કંઈ કે નુકસાન?
બીજું અમુક આ તેલના ડબ્બા હતા, 6-7 તેલના ડબ્બા હતા, એ સળગી ગયા.
હા. હમ.
દુકાનનો સામાન સાહેબ અંદર દબાઈ ગયો એટલે ખબર કે બધી.
ઓકે.